બધા મિત્રોને Gujarat farmer ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌને મારા રામ રામ. આજે આપણી ચેનલ પર ઘણા બધા વાહનો આવેલા છે, તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ ઉપર બધી વિગત મોકલવાની રહેશે. નંબર એક ઉપર મોડલ બે હજાર સાત મેસી ફર્ગ્યુસન ટ્રેક્ટર છે. મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ મોડલમાં ટ્રેક્ટર છે અને ભાઈને વેચવાનું છે. ટ્રેક્ટર સારું છે, હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી ટ્રેક્ટરમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા જોઈ શકો છો. બે લાખ સિત્તેર હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો મહેસાણા, ગામ બામોસણામાં તમને ભરતભાઈ પાસે આ ટ્રેક્ટર જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર એક ઉપર આપણે ભરતભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ બે હજાર ચૌદનું બોલેરો છે. બે હજાર ચૌદનું મોડલ છે આ બોલેરો અને ફર્સ્ટ ઓનરમાં છે, ભાઈને વેચવાનો છે. વન ઓનર છે અને સાચવેલો બોલેરો છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. ફક્ત કાટના નિશાનો છે અને કોઈ જગ્યાએ સડો છે. બે હજાર ચૌદનું મોડલ, ફર્સ્ટ ઓનર છે, જીજે સિત્યાવીસ પાર્સિંગ છે, ભાઈને વેચવાનો છે આ બોલેરો. તો જો કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો તમે ત્યાં જઈને ભાઈની મુલાકાત કરી શકો છો. એન્જિને ખૂબ સારો છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે અને કન્ડિશન તમે જોઈ શકો છો, કન્ડિશન વીક છે બોલેરાની, ફર્સ્ટ ઓનર છે અને કિંમત આ Mahindra Bolero બે હજાર ચૌદ model first owner Bolero pickup ટ્રકની ભાઈ રાખેલી છે પાંચ લાખ પચાસ હજાર રૂપિયા અને ફેરફાર પણ કરી આપશે પાંચ લાખ પચાસ હજારમાં. અને આ બોલેરો પિકઅપ ટ્રક તમને જોવા મળશે જિલ્લો ગાંધીનગર, ગામ દહેગામ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર બે ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ Mahindra Bolero પિકઅપ વિશે મેળવી શકો છો. ત્યારબાદ મેસી ફર્ગ્યુસન મોડલ ઓગણીસો નવ્વાણુંનું છે. મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ એન્જિન બનાવેલું છે, જનરલ દસ પાંત્રીસ ડીઆઈ નવ્વાણુંનું મોડલ છે, ભાઈને વેચવાનું છે. કન્ડિશન બનાવેલી છે ટ્રેક્ટરની, જનરલ બનાવેલી છે કન્ડિશન. દસ પાંત્રીસ ડીઆઈ ચોરસ મોડલમાં ટ્રેક્ટર છે, નવ્વાણુંનું મોડલ છે. તો જો કોઈ પણ મારા ભાઈને મારા મિત્રને આ મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ નવ્વાણું મોડલ ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી અને કિંમત આ દસ પાંત્રીસ ડીઆઈ કન્ડિશન બનાવેલી ટ્રેક્ટરની ભાઈએ રાખેલી છે એક લાખ પાંસઠ હજાર, તેમાં ફેરફાર કરી આપશે અને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ત્રણ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ મેસી ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ લોડર છે, મોડલ બે હજાર તેરનું છે. આ john deere નું લોડર બે હજાર તેરનું મોડલ છે. મોટા ટાયર નવા નાખેલા છે ભાઈએ અને ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં આ ટ્રેક્ટર છે, John Deere loader tractor, powerful condition, પચાસ પંચાવન મોડલમાં છે આ john deere loader અને ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ john deere પચાસ પંચાવન, તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. કિંમત આ લોડરની ભાઈએ રાખેલી છે સાત લાખ ત્રીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને જોવા મળશે જિલ્લો જામનગર, તાલુકો ધ્રોલ, ભાવિકભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર ચાર ઉપર આપણે ભાવિકભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મહિન્દ્રાનું મોડલ બે હજાર અઢારનું મહિન્દ્રા yuvo બસો પાસઠ ડીઆઈ ટ્રેક્ટર છે. મહિન્દ્રા yuvo બસો પાસઠ બે હજાર અઢારમાં ભાઈએ લીધેલું છે. કંપની ફિટિંગ, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે અને ભાઈને વેચવાનું છે. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને આ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગ છે. ત્રણ લાખ વીસ હજાર રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ ઓઠવા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર પાંચ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ટ્રેક્ટર વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે. થ્રેચર એનવીટી કંપનીનું મોડલ બે હજાર એકવીસનું છે અને ભાઈને વેચવાનું છે. એનવીટી કંપનીનું છે, બે હજાર એકવીસનું મોડલ છે અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં થ્રેચર છે, જેના તમે ફોટા જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. આ થ્રેચર ભાઈને વેચવાનું છે. જે કોઈ પણ મારા મિત્રોને ખરીદવાની ઈચ્છા હોય આ એનવીટી થ્રેચર, તો આની કિંમત ભાઈ રાખેલી છે ત્રણ લાખ પચીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો સાયલા, ગામ ધમરાડામાં તમને વિનુભાઈ પાસે જોવા મળી જશે, વિનાભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર છ ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે. ત્યારબાદ ઓરની છે. ઓરની મોડલ બે હજાર ત્રેવીસનું છે અને ભાઈને વેચવાની છે. કન્ડિશન સારી છે ઓરનીની અને એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ન્યૂ મોડલ છે. જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ઓરની વાવણીઓ, તો તમે ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત ભાઈ રાખેલી છે આ વાવણીયાની પિસ્તાલીસ હજાર રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે પિસ્તાલીસ હજારમાં. અને આ વાવણીઓ, આ ઓરની તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, ગામ લાખાવાડ નંબર બે, સંજયભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર સાત ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી વધુની માહિતી મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે બાણું છ ત્રેપન ત્રાણું છ પચાસ, આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઇબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઇબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વીડિયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.